દારૂનો જથ્થો ભરેલું ગોડાઉન ઝડપાયું. અંકલેશ્વરની ઔદ્યોગિક વસાહતમાંથી એલસીબીની ટીમે એક ગોડાઉનમાં દરોડો પાડતા કુલ રૂપિયા 34.23 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પ્રાપ્ત માહિતી મુજબ, અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બુટલેગરનો દારૂના વેપલા માટે ગોડાઉન ભાડે રાખવામાં આવ્યા હતા અને ચોંકાવનારા કિસ્સા સામે આવી રહ્યા છે. ત્યારે ગતરોજ રાત્રિના એલસીબીની ટીમે અંકલેશ્વર જીઆઈડીસીમાંથી વધુ એક ગોડાઉન ઝડપી પાડ્યું હતું. એલસીબીએ ગોડાઉનમાંથી રૂપિયા 34.23 લાખનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસપીએ ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામી દેવા આદેશ આપ્યા બાદ ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતમાં આવેલ છે, જેમાં અનેક કંપનીઓ ગોડાઉનમાં પોતાના માલ સામાન રાખતી હોય છે, પરંતુ હવે આ ગોડાઉન ભાડે રાખી અને બુટલેગરો દારૂની હેરાફેરી માટે ઉપયોગ કરી રહ્યા છે. જો કે તેમના આકાર સ્થાન પોલીસની નજરોથી બચી શકે એમ નથી. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના આદેશ મુજબ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિને ડામી દેવા આદેશ આપ્યા હતા. ત્યારે એલસીબીને માહિતી મળી હતી કે અશોક કેસરીમલ માલી, રહે કંબોડિયા, તાલુકો નેત્રંગ તથા લખીગામ ગિરિરાજ ગૌતમ ભારતીય બનાવટી વિદેશી દારૂ મંગાવી અંકલેશ્વર જીઆઈડીસી ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલ પ્લોટ નંબર 4504 ખાતે ગોડાઉન ભાડે નાખી કટિંગ કરે છે. તે ધ્યાનમાં લઈ તેના ગોડાઉન પર છાપો મારતા આઈસર ટેમ્પોમાંથી દારૂની બોટલ નંગ 13,656 રૂપિયા, કુલ રૂપિયા 19,23,000 તથા આઈસર ટેમ્પો કુલ કિંમત 15 લાખ સહિત કિંમત રૂપિયા 34,23,000ના મુદ્દા માલ સાથે એક ઇસમ રામદાસ રમણભાઈ વસાવાને પકડી પાડી અશોક કેસરી માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી છે.